સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા લીંબડી હાઇવે ઉપર ખનીજ વિભાગ દ્વારા ડમ્પર ચેકિંગ કરવાની કાર્યવાહી હાથ ધરતા તે ટીમને સાથે પણ માથાકૂટ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. ત્યારે બનાવમાં પ્રશાસન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા રાત્રિના સમયે નેશનલ હાઈવે ઉપર ગેરકાયદેસર ખનન કરી અને ઓવરલોડ વાહનોને સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, જે અંતર્ગત ગેરકાયદેસર ખનન કરી વાહન કરતા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રાંત ચોટીલાની કચેરી દ્વારા ચોટીલા, થાનગઢ અને મૂળી એમ ત્રણ તાલુકાની અંદર સતત ખાણ ખનીજની જે પણ કાંઈ ચોરી થાય છે એ ચોરીને અટકાવવા માટે અમારી ટીમ સતત પ્રયત્નશીલ છે. અને છેલ્લા 20 દિવસની જો હકીકતો આપને જણાવીએ તો 40 ડમ્પર છે, 2 હિટાચી છે, 2 ફોર વ્હીલર છે, 8 મોબાઈલ અને 2 બાઇક, એમ મળીને કુલ 46 વાહન અને 8 મોબાઈલ, જેની રકમ 10,04,46,642ની મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે.